એમાં તમને રસ્તો બતાવું. આ સીધો રસ્તો ભાઈ જાય છે ને, એ ભાઈ મુન્દ્રાના સૌથી ક્લીનેસ્ટ એરિયા તરફ એ રસ્તો જાય છે ને. જેવો તો તમને ક્યાંથી રણ દેખાય છે કચ્છમાં? તમને ક્યાંય રણ જેવું દેખાય છે આખા કચ્છમાં? તમે આખા એરિયા જોઈ નાખો. હું તો ભાઈ કહેવતમાં કહેવા નથી આવી ભાઈ, શિયાળે સો રટ ભરો ને ઉનાળે ગલી Gujarat, વર્ષે વાગડ કરો ને અમારો. અહીંયા કઈ તમે જોઈ શકો, આ બધા ખટારા ઊભા છે ને શેના ઊભા છે ખબર છે? આ બધા કન્ટેનર ને કન્ટેનર ભાઈ આખા રોડમાં આખા ઊભા છે, લાઈન હેઠ ઊભી. શું ખબર છે? આમ કરી કરી એ સોડા તો બતાય કઈ સોડા લીધી. ભાઈ માતાજી રે, સ્વાગત છે નવા vlog વિડીયો માલિપાને. ભાઈ કપડા જોઈને કોઈ એમ નહીં કે ભાઈ જૂના કપડા પહેર્યા છે, બરાબર ને? હા, વિડીયોની શરૂઆત આપણે આપણી ગાડીમાંથી જ કરીએ ને આપણે ભાઈ બહાર જાય, ક્યાં જાય ધીમે ધીમે જોઈ નાખો ભાઈ. ગાડી અત્યારે હાલે નેશનલ હાઈવે માથે, ફોકસ કરીને બતાવવું પડે, ફોકસ નથી થતું કોઈ વાતે. હા જો નેશનલ ફોર લેન ગાડી હાઈવે માથે ગાડી હાલે છે. થોડીક વારમાં ખબર પડી જાય આગળ તમને ક્યાં જઈએ છે ને શું કરવા જઈએ છીએ.
પાછળ ગેર નાખીને લીવર દેવું એમ.
તો ધીમા ધીમા આપણે હાલે જઈએ છીએ ને આપણે હાલમાં પહોંચ્યા છીએ ભુજપુર. ભુજપુર એટલે કચ્છનું ભુજ નહીં ભાઈ, ભુજપુર આવ્યા છે ભાઈ માંડવી મુન્દ્રા હાઈવેમાંથી ભુજપુર. તો ભાઈ આપણે હાઈવેમાં જ જતા ને એક ગાડી આપણી રાહ હતી, એ ગાડી આપણી ભેગી થઈ ગઈ છે. આગળ બતાવી દેવી, અહીંયા આગળ જાય છે ગાડી, આ જાય તો ગાડી તમે જોઈ લીધી છે પહેલાં આપણા વ્લોગમાં. ગાડી રાહ હતી તો બે ગાડી ભેગી થઈ ગઈ છે, હવે હારવાર જવાનું છે. અહીંયા કઈ તમે જોઈ શકો, આ બધા ખટારા ઊભા છે ને શેના ઊભા છે ખબર છે? આ બધા કન્ટેનર ને કન્ટેનર ભાઈ આખા રોડમાં આખા ઊભા છે, લાઈન હેઠ ઊભી. શું ખબર છે? પૈસા હે આપણા.
ઘર ભેગું થાને ભાઈ.
આવડો ભાઈ કયું સર્કલ હે કોમેન્ટ કરી નાખો. મુન્દ્રામાં રહેતા હે એને ખબર હે કે આવડા કયું સર્કલ હે, જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો. હાલો આપણે આયા હી ભાઈ હમણાં મુન્દ્રા થોડા કામથી આયા હી, થોડુંક ફેમિલીમાં કામ હે તો આયા હી. તો મેં કીધું હાલો આપણે vlog વીડિયો બનાવવાનો હોય તો vlog વીડિયો બનાવી નાખી. ધીમે ધીમે જોઈ નાખો ભાઈ આપણે હું શું કરવી vlogમાં, બરાબર ને? એમાં તમને રસ્તો બતાવું. આ સીધો રસ્તો ભાઈ જાય છે ને એ ભાઈ મુન્દ્રાના સૌથી ક્લીનેસ્ટ એરિયા તરફ એ રસ્તો જાય છે ને. અને મુન્દ્રાનો સૌથી ક્લીનેસ્ટ એરિયા એટલે કેવો છે ખબર છે ભાઈ? શાંતિવન. એ રસ્તો છે ને શાંતિવન તરફ જાય છે. બાકી આવડો આ રસ્તો જાય છે ને આ બાજુ આ સર્કલ છે, આમથી આ રસ્તો આવે છે માંડવી મુન્દ્રા હાઈવે તરફ આ રસ્તો જાય ને આવડો રસ્તો પછી જાય છે મુન્દ્રા પોર્ટમાં. પણ આપણે ભાઈ મુન્દ્રા પોર્ટમાં જ જવાનું, આપણે જવાનું છે મુન્દ્રા સિટીમાં. તો આપણે જવાનું આવડા સિંગલ પટ્ટી રોડે ને આપણે સામેના એરિયામાં જ જવાનું છે. તો હાલો સામે એરિયા દેખાય એ એરિયામાં જ જવાનું છે, તો અંદર નથી જવાનું આપણે. આપણે અહીં ભાઈ અલ્લા કપાયામાં ભાઈ તમને હે એક ગાડી બતાવો ભાઈ. આ ગાડી તમે આપણે આગલા વગડીમાં જોઈએ છે ને અહીંયા આપણી વાત જાનુડી પડી છે ભાઈ. અત્યારે છે ને આપણે આ લઈને જવાનું છે. ક્યાં જવાનું છે? ગામમાં થોડા કામથી જવાનું છે, લેતા આવી. આજે અમારા ફૂઈનો નંગ છે, જાતા આવી ગામમાં થોડો કાંટો મારતા આવી. અમને હે ને ભાઈ ઘરેથી સોડા લેવા મોકલ્યા છે, તો અમે હે સોડા લેવાના ભાઈ રખડી ગામમાં.
આમ તો સોળા તો લીધી છે, પણ ગામમાં રખડી અમે. અમારે ફૂલ નો છે, ક્યાં ના ક્યાંય રખડાવે કે અહીંયા અહીંયા આમ કરીને આખું ગામ આખું મને મુંદ્રા રખડાવે આમ કરી કરી. એ સોળા તો બધા કઈ સોળા લીધી. ખાડા આવી ગયા ભાઈ, ફૂટ ફૂટના ખાડા છે. થોડીક વાર પડી પછી મળી નાખીએ આપણે. મુંદ્રાથી નીકળી ગયા છે, ધીમે ધીમે જઈ હવે ભુજ બાજુ, બરોબર ને? ભુજ ભાઈ હોસ્પિટલમાં થોડું કામ છે અને આ દર્દીની ખબર પૂછવાની છે, તો હવે ભુજ જઈ છે. બાકી હમણાં હે 0 પોઈન્ટની આગળ ઊભા છે મુંદ્રામાં. કોણ કોણ ભાઈ મુંદ્રાથી 0 પોઈન્ટની વિડીયો જોયે કમેન્ટ કરી નાખજો જરાક.
ये कोई तरीका है भीख मांगने का?
તો હમણાં ભાઈ આપણે ઊભા રહ્યા સીએનજી પંપે ભાઈ, ભારત પેટ્રોલિયમના સીએનજી પંપે ઊભા રહ્યા. અને એવું આપણા ભાઈ ગાડી હતી ને ઓલી અર્ટિગા હતી ને ભાઈ, ગેસ પુરાવા ઊભી રહી છે. તો આપણી જાનુડીમાં કાંઈ પ્રોબ્લેમ જ નહીં ભાઈ આવી કાંઈ. એકવાર પેટ્રોલ પૂરો એટલે ગતની ગાડી કાંઈ ઊભી જ ના રાખવાની. સીએનજી વાળો થોડો ઓલો હે, પણ ગતનું સીએનજીમાં ઓલું એવરેજ સારું આપે ગાડી એ હે. ગતનું ભાઈ સીએનજીમાં આપણે હે ને ઓલા હલવાઈ જઈ ભાઈ લાઈનમાં. એકવાર હે ને ભાઈ અમે દેહમાંથી kathiyawadi થી ભાવનગરથી પાછા આવતા હતા ને, માળિયા પાસે સીએનજી હે ભાઈ, માળિયા પાસે સીએનજી છે ને ભાઈ, કચ્છમાં આવવાનું ભાઈ છેલ્લું સીએનજી માળિયા પાસે હે. પછી એની પછી હે ને ભાઈ ઠેઠ ભુજ સીએનજી આવે છે. રાતે 2 વાગ્યાની ભાઈ ઇકો લાઈનમાં રાખી ભાઈ, સવારે 5 વાગ્યા સુધી ઇકો લાઈનમાં લાઈનમાં ઊભી રહી. એવું કાંઈક લાઇટનો પ્રોબ્લેમ હતો, કાંઈક લાઇટ રહી ગઈ હતી. પછી સવારે 5 વાગે પૂછા કરીને કે હજી ભાઈ 3 કલાક લાગે એમ કરી કરીને ભાઈ રાતના 2 વાગ્યા લઈને સવારે 5 5:30 વાગ્યા સુધી ઊભા હતા. પછી એના ગાડી 20 કિલોમીટર વાહે ગાડી લઈ ગયા, પછી ત્યાં જઈને સીએનજી પુરાવીને પછી ત્યાંથી પાછા આગળ નીકળ્યા પાછા. એટલે 40 કિલોમીટર ધક્કો પડ્યો આખો ભાઈ માથે. તો સીએનજી વાળો સ્લો કરે રોલો પડે, એને કરતાં પેટ્રોલ ગાડી ને ડીઝલ ગાડી આમ સારી કહેવાય. મુંદ્રાથી નીકળી ગયા અહીંયા 0 પોઈન્ટ આવવામાં, 0 પોઈન્ટ તમને બતાડી દેવી આગળ. અહીંયા હે ને એક જલેબી ફાફડાવાળાની ફેમસ દુકાન છે અહીંયા ભાઈ મુંદ્રાની. આ ગીત વગાડે છે, કોપીરાઇટ લગાડે છે ક્યાંક. બાકી અહીંયા સિટીમાં નકરા ટોલા ને ટોલા હાલતા એવા. ફોકસ નથી થતું, થઈ ગયો ફોકસ. અહીંયા હે ને જલેબી ફાફડાવાળાની દુકાન છે, ફેમસ દુકાન છે એક નંબરની. અહીંયા ક્યાંક છે ખૂટિયા ભાઈ આડા ઊભા છે, આ ઘાટી જવું ભાઈ. અહીંયા ક્યાંક હે શ્રી કરણી નાસ્તા હાઉસ, જો આવડી આ ભાઈ કરણી નાસ્તા હાઉસ આવડી ફેમસ દુકાન ભાઈ. હા, આવી ગયો 0 પોઈન્ટ મુંદ્રાનો. આ રસ્તો મુંદ્રા સિટીમાં વયો જાય આમ, આ રસ્તો હે ને ભાઈ બહાર નીકળે હાઈવે તરફ, માંડવી મુંદ્રા હાઈવે તરફ જાય. આ રસ્તો અંદર સિટીમાં વયો ગયો, મુંદ્રા સિટીમાં ભાઈ. મોટા ભાગનું ભાઈ બધાનું એમ કેવું છે કચ્છમાં નકરું રણ જ છે ભાઈ. જેવો તો તમને ક્યાંથી રણ દેખાય છે કચ્છમાં? તમને ક્યાંય રણ જેવું દેખાય છે આખા કચ્છમાં? તમે આખા એરિયા જોઈ નાખો. મોટા ભાગના બધાને એમાં થતો કચ્છનું નામ લીધું એટલે કચ્છમાં ભાઈ ખાલી ધૂળ જ છે, નકરું રણ જ છે, એવું નથી ભાઈ. ક્યારેક કચ્છમાં આવો, આટો મારો ને જોવો કચ્છ. આમ તો ભાઈ કહેવતમાં કહેવા નથી આવી ભાઈ, શિયાળે સો રટ ભરો ને ઉનાળે ગલી Gujarat, વર્ષે વાગડ ભરો ને અમારો કચ્છનો બારે માસ. કચ્છમાં ભાઈ એક દી આટો મારો, તમે ફરવા આવો કોકદી, મજા પડી જાય. અહીંયા ભાઈ કચ્છ એક એવી જગ્યા છે ને ભાઈ, બારે માસ છે ને સિઝન એક હરખી રહે. ક્યાંક આપણે એરિયામાં જઈએ તો ત્યાં ભાઈ શિયાળાનો આપણને અનુભવ થાય, ક્યાંક ઉનાળાનો અનુભવ થાય ને ક્યાંક ચોમાસાનો અનુભવ થાય. બસ કચ્છડો એક અમારો એવો હોય ને ત્યાં આપણે ત્રણ ઋતુ ભાઈ એક સમાન રહે.
હાલમાં એને ભાઈ આપણે કચ્છના સૌથી અમીરમાં અમીર ગામમાં છે, બળદિયા ગામમાં. આ ગામ હે ને ભાઈ એનઆરઆઈ ગામ હે આખું. અહીંયા બધા શું આ બંગલા આવા બનાવી નાખે, પછી બંગલા બનાવી બનાવીને બધા ફોરેન વયા જાય, બંગલામાં રહે કોઈ નહીં. કચ્છનું મોસ્ટ એટલે મોસ્ટ આમ વીઆઈપી સેવન સ્ટાર ગામ કહીને એ ગામ હે આવડું.
ઓલી ગાડી પપ્પા.
આપણે પગી ગયા ભાઈ ભુજ સિટીમાં. અહીંથી ભુજિયો ડુંગર દેખાય, એ દેખાડી દઉં તમને. એ જો આ ડુંગર દેખાય ને માથેનો ભુજિયો ડુંગર હે કચ્છનો ભુજનો ભુજિયો ડુંગર કહેવામાં આવે, ભુજિયો ડુંગર હે. સાયન્સ સિટી જે બનાવ્યું છે ને નવું આગળ માથે એવડું ઈ છે. આપણે ભાઈ હમણાં અહીં ભુજના સ્કૂલ સર્કલ હે અને અહીંયા હે સામે ભાઈ જીકે જનરલ હોસ્પિટલ હે, ત્યાંનું બધું કામ પતાવી નાખ્યું હોય. હવે ભાઈ હે ને ગાડી બેસીને આગળ જતા ભુજમાં ભાઈ નાસ્તા બાસ્તા કરવા ગયા હતા ઊભા, નાસ્તા બાસ્તા સામે કરી લીધા હે. એ તમે જોઈ લો હે પેલા. હવે નીકળવી છે ભાઈ ધીમે ધીમે ઘર બાજુ.
મારે બધા
એ વચ્ચે એક સ્ટોપ છે, એ સ્ટોપ લઈને પછી ઘર બાજુ જવાનું છે આપણે.
મારામાં નીકળી ગયા છે.
તો ફાઇનલી ભાઈ આપણે આપણા ઘરે પહોંચી ગયા છે ભાઈ. આખા દીના થાક્યા છે ભાઈ, vlog પૂરો કરવાનો ફોન હતો. મેં કીધું પહેલાં આપણો vlog પૂરો કરી નાખી. આપણા રૂમમાં હી ભાઈ એટલો થાક લાગ્યો હોય ને ભાઈ, સુઈ જાવ એવો થાક લાગ્યો હોય, કાંઈ નથી કરવું, ફ્રેશ બ્રેશ કાંઈ નથી કરવું, ડાયરેક્ટ સુઈ જાઓ. હાલો ભાઈ આ vlog આપણે અહીંયા પૂરો કરી છે. જય માતાજી, ડેરાને મળો નવા vlog બીજા મારી.